આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે મહત્વની દસ માંગણીઓ મૂકી છે. આમ તો હજારો માંગણીઓ છે, એ તમે સૂચન આપી શકશો આમ આદમી પાર્ટીને, પણ દસ માંગણી મહત્વની આમ આદમી પાર્ટી લઈ અને ગુજરાતના ગામડે ગામડે જઈ રહી છે. એક કે ગુજરાતના તમામ એપીએમસી માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા થાય છે. તોલ માપના નામે, ભેજના નામે, માલ ખરાબ છે એના નામે, બીજી ત્રીજી રીતે કોઈ પણ રીતે કટકી કમિશન કરવામાં આવે છે. એ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કરદો બંધ થવો જોઈએ અને આવો કરદો કરનારાને જેલમાં પૂરવા જોઈએ. આ પહેલી માંગણી આમ આદમી પાર્ટી મૂકે છે. તમે બધા એમાં સંમત છો? બીજી માંગણી કે અનેક માર્કેટિંગ યાર્ડમાં જ્યારે તમે માલ વેચવા જાઓ અથવા ટેકામાં માલ વેચવા જાઓ ત્યારે માલ લીધા પછી એમ કહેવામાં આવે કે હવે અમારું ગોડાઉન હામે પહેલાની જગ્યાએ છે, ન્યા ખાલી કરી આવો. કહે છે કે નથી કહેતા આવું? ગુજરાતના તમામ યાર્ડમાં ખેડૂત માલ વેચવા આવે તો એને ગોડાઉન કે ફેક્ટરી સુધી પહોંચાડવાની ફરજ પાડવી જોઈએ નહીં. માલ જ્યાં વેચો છે ત્યાં જ ખાલી કરવાનો છે, પછી ત્યાંથી ઉઠાવીને વેપારીને જ્યાં લઈ જાવ ત્યાં લઈ જાય. આ બીજી માંગણી આમ આદમી પાર્ટીએ રજૂ કરી છે. દોસ્તો, આમ આદમી પાર્ટીએ પંજાબની સરકાર હતી ત્યાં, અત્યારે જે છે ત્યાં ખેડૂતોને જ નહીં માત્ર ભાગ્યાઓને પણ સહાય ચૂકવવાનું કામ કર્યું. દેશની પહેલી એવી સરકાર છે જેણે ભાગ્યાની ચિંતા કરી છે. દોસ્તો, આજ દિવસ સુધી દેશની કોઈ સરકાર હોય ભાગ્યાની ચિંતા નથી કરી. આપણે ત્યાં ભાગવું આપવાની પ્રથા છે. આખું ખેતર મજૂરી ભાગે કે ખર્ચા ભાગે કે પાણી ભાગે ને એવી રીતે આપણે અલગ અલગ પ્રથા છે જિલ્લા વાઇઝ. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં પણ માંગણી મૂકી છે કે ખેડૂતોને સહાય આપો, ભાગવું રાખ્યું હોય એને સહાય આપો, મજૂરી કામે રાખ્યું હોય એને સહાય આપો. એવી ત્રીજી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે મિત્રો. ત્યારબાદ ડેરીઓની અંદર ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. તમામ ડેરીમાં અલગ અલગ ડેરીમાં અલગ અલગ પ્રકારે ભ્રષ્ટાચાર થાય છે. તમામ ડેરીઓની અંદર ડેરી જે નફો કરે એ નફો છેલ્લામાં છેલ્લા દૂધ ઉત્પાદક પશુપાલક સુધી પહોંચાડવા માટે અને પારદર્શક વહીવટ કરવા માટે થઈ અને સરકાર એક સિસ્ટમ બનાવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. પંજાબમાં જેમ ખેડૂતોને બાર કલાક દિવસે મફત વીજળી આપવામાં આવે છે, એવી રીતે ગુજરાતમાં પણ દિવસે મફત બાર કલાક વીજળી આપવામાં આવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ પાંચમા નંબરે મૂકી છે. અલગ અલગ ખેડૂત આંદોલનો જે થયા, બોટાદમાં, સાબરકાંઠામાં, સાણંદમાં, કચ્છમાં, ત્યાં થરાદ વાવની અંદર, ભારતમાલા પ્રોજેક્ટમાં અલગ અલગ ખેડૂત આંદોલનોમાં પોલીસનો ઉપયોગ કરી જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે એ તમામ એફઆઈઆરો રદ કરવામાં આવે અને નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે એવી એક માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે.
દોસ્તો, ટેકાના ભાવે દસ ટકા કે વીસ ટકા માલ જ ખરીદવામાં આવે છે. સોયાબીન હોય કે ચણા હોય કે અડદ હોય કે મગફળી હોય કે કપાસ હોય, દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા માલ જ ટેકાના ભાવે ખરીદવામાં આવે છે. આમ આદમી પાર્ટી માંગણી કરે છે કે સો ટકા માલ ટેકાના ભાવે સરકારે ખરીદી લેવો જોઈએ, જેટલું ઉત્પાદન થયું એ બધું જ લઈ લેવું જોઈએ. ત્યારબાદ ખાતર સમયસર અને જોઈએ એટલું મળી રહે એવી માંગણી પણ આમ આદમી પાર્ટીએ મૂકી છે. નવમા નંબરે શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોની માંગણી કે સુગર મિલો પાસેથી એમને કરોડો રૂપિયા લેવાના બાકી છે, સુગર મિલોમાંથી પૈસા લેવાના બાકી હોય એ શેરડી પકવતા ખેડૂતોને મળે એની માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. અને સીસીઆઈ દ્વારા એક ડિસેમ્બરથી કપાસની ખરીદી વહેલી ચાલુ કરવામાં આવે એવી માંગણી આમ આદમી પાર્ટીએ મૂકી છે. તમે બધા એમાં સંમત હોય તો જરાક હા પાડો કે આ વાત વ્યાજબી છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય કિસાન.